નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડભોઈ શહેર તાલુકામાં 12 કલાકની અંદર એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો. માત્ર એક ઇંચ વરસાદ વરસ્યો હતો. ડભોઈ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તેમજ શિવશક્તિ સોસાયટી, પાર્વતીનગર, અન્ય સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. માત્ર નહીં જેવા વરસાદમાં સમગ્ર સોસાયટીઓમાં પાણી પાણી અને કીચડ કાદવ થઈ જવા પામ્યો હતો. ડભોઈ નગરના ચાર કિલ્લા બહાર વરસાદી કાંસો બનાવવામાં આવી છે, જેના અંદર કોઈ નિકાલ ન હોવાના કારણે વધુ પડતો વરસાદ જો પડશે તો મુશ્કેલીનો સામનો ડભોઈ નગરજનોને કરવો પડશે. વરસાદી કાંસમાં જ ભરાયા વરસાદી પાણી, સ્થાનિક લોકોને અવરજવર કરવામાં થઈ રહી છે સમસ્યા. વહેલી સવારથી જ વીજળીના કડાકા સાથે વરસી રહ્યો છે વરસાદ. જ્યારે ડભોઈ ચાંદોદ વચ્ચે શંકરપુરાના મુખ્ય માર્ગ પર ઝાડ ધરાશાયી થયું છે. પવનના સુસવાટા સાથે વરસેલા વરસાદના કારણે શંકરપુરા મુખ્ય માર્ગ પર બે વૃક્ષો થયા ધરાશાયી. સ્થાનિક લોકોએ ઝાડની ડાળીઓ કાપી નાના વાહનોની અવરજવર થઈ શકે તે માટે ઉઠાવી જહેમત કરી હતી. એસટી બસ સહિતના મોટા વાહનોને વાયા વણિયાદ થઈને અવરજવર કરવાની ફરજ પડી હતી. તંત્ર વહેલી તકે મુખ્ય માર્ગ પરથી ઝાડ ખસેડવાની કામગીરી હાથ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Bureau report, Lalabhai Bhatiyara.
નહીં, કોઈ જ નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।